હે રામ, પૂર્વે પોતે જ કરેલા યત્નમાં દેવની કલ્પના કરીને પુરુષો તેની ઉપાસના કરે છે, પણ વીર પુરુષો તો દેવની ઉપાસના કરનારા પુરુષોએ માનેલા દેવ શબ્દના અર્થને દૂર છોડી દે છે અને પરબ્રહ્મરૂપ ઉત્તમ પદને પોતાના પુરુષાર્થથી પોતાનામાં જ પામે છે. જ્યાં સુધી તમને પોતાની બુદ્ધિથી પોતાની મેળે જ
આગળ એક આવ્યું કે આ સત્શાસ્ત્રને આ જે તત્વબોધ કે ઉપદેશનો ઉપચાર છે, વસિષ્ઠ પ્રકાશ સર્વશ્રવણ અખંડ પૂર્ણ તત્વ, તો એનો મેઇન ઉદ્દેશ આગલા સર્ગના છેલ્લે આવી ગયું. તમે જુઓ આગલા સર્ગમાં છેલ્લે, એમાં છેલ્લા વાક્યથી ઉપરનું વાક્ય એમ કે આ જે સત્શાસ્ત્ર અથવા આ જે તત્વબોધ છે એ અપરોક્ષ અનુભવ માટે છે. જો છે.
છે. હે રામ, અમારી મતિ એવી છે કે તેથી જીવનમુક્તિરૂપ શુભ આપનાર બુદ્ધિ પ્રાપ્ત થાય અને તેથી તે બુદ્ધિથી અપરોક્ષ અનુભવ કરાવનારો પરમ પુરુષાર્થ મળે એવી સઘળા અધ્યાત્મશાસ્ત્રોની એક વાક્યતા છે.
અપરોક્ષ અનુભવ એટલે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું એમ. હું આ છું ને એ અનંત વ્યાપક છે એમ નહીં, હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, અપરોક્ષ. પછી એનું વાક્ય પૂરું થાય છે, સર્ગ પૂરો થાય છે.
માટે વેદ વિરુદ્ધ કેવળ પોતાના તર્કોથી જ પુષ્ટ થયેલા બીજા શાસ્ત્રોથી બની શકે નહીં એવો અપરોક્ષ અનુભવ કરાવનારો પરમ પુરુષાર્થ એ જ અમારા મતમાં પ્રમાણ છે.
હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું એ પ્રમાણ છે. હું આ છું એ પ્રમાણ નથી, અને બીજું આ જગત છે એ પ્રમાણ નથી, અને બીજું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે એ પ્રમાણ નથી. હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું એ પ્રમાણ છે, સ્વતઃ પ્રમાણ.
કેમ છે? હવે આ બધું તમે આખા યોગ વાસીને ખાન થઈ જાઓ. વેદોના, ઉપનિષદોના, બ્રહ્મસૂત્ર, ગીતા, બધા 18 પુરાણ, વેદ, તંત્ર પુરાણ બધા, અથવા બાઇબલ, ગ્રંથ સાહિબ, કુરાન શરીફ, આગમ, ત્રિપિટક, જંદ અવેસ્તા, બધાના માસ્ટર થઈ જાઓ. આવશે આ વસીટમાં જ છે, પણ એ કોઈ પકડી ના શકે. તમે વાંચી જાઓ એટલે કે તમે અર્થ કરો, શબ્દનો અર્થ કરો, પણ તમે હું આ છું એ પાકું રાખીને કરો. એમ આ મારું ઘર છે, આ મારું ધન છે, આ મારી સ્ત્રી છે, આ મારી પ્રજા છે, પ્રજાની પ્રજા છે, આ ઘર છે, આ સોનું છે, આ વાહન છે, આ મારું ફેમિલી છે, અમારા કુલ કુટુંબ, જ્ઞાતિ સમાજ, દેશ દુનિયા છે, સગાવાલા છે, મિત્ર મંડળ છે, અમે સારું સારું અમારે પહેરવા ઉડવા પાથરવાનું છે, સારું રહેવાનું છે, સારા કામ ધંધા છે, સારું બધું છે, સુખ છે, સારું સારું ખાવા પીવાનું છે, સારું હરવા ફરવાનું છે, સારું જોવા જાણવાનું છે. હું, હું ને હું. તમે સંન્યાસી થાવ તો હું સંન્યાસી છું, હું વેદાંતિ છું, હું બ્રહ્મજ્ઞાની છું, હું બ્રહ્મ છું, મારે ઘણા શિષ્યો છે, મારે મંદિરો છે, મારે આશ્રમો છે, મારે પ્રોપર્ટી છે, અને અમને ખવડાવીએ પીવડાવીએ છીએ, ખાઈએ પીએ છીએ. શું કરો તમે કરી કરીને? મારે કરોડો છે ને મારે અરબો છે ને. પછી પૂછીએ કે પેલા ક્યાં ગયા? તો કે જતા રહ્યા. જવાતું હશે આવું બધું મેલીને, આટલું બધું કર્યું ને મથ્યો ને. આમાં કાંઈ કરવાનું નથી અને બીજું પૂર્ણ નથી, પોતે જ પૂર્ણ છે. હું પોતે અનંત પૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ, અવિદ્યા વાસના ચિત્ત અહમ જગત છે જ નહીં. અપરોક્ષ અનુભવ. ત્યાં પૂરું થાય જ ને, સર પૂરું થાય જ ને, એ વાક્ય પૂરું કરી વાંચી. હા, તો એ લાઈન પૂરી કરો.
સર્ગ પૂરો. હા, સર્ગ પૂરો.